નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં ઘણો વધારો જોવા મળી છે. કાલ કરતાં આજે પણ આવક સારી જોવા મળી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો, ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો, મેં ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજમાં હરાજીમાં મગફળીના બજાર, રૂબરૂ હરાજીમાં જાણશે મિત્રો. તેજી મંદિરની વિડીયોના એન્ડમાં વાત કરશે કે મેં મગફળીનું બજાર આજે કેવું રહેશે. તો ચાલો રૂબરૂ પહેલાં જાણી લઈએ. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ માલ એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી ક્વોલિટી, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ.
છોતેર, એકાસી, છ્યાસી, એક અગિયારસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, બારસો એક, એકવીસ, એકત્રીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું. કરવું જ પડશે. બાર એકાણું લખજે ભાઈ, રાધે બાર એકાણું.
બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. બારસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેને ગિરનાર ચાર મગફળી છે. ગિરનાર ચાર મગફળી છે, બારસો ને એકાણું રૂપિયાના ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર, એક, અગિયાર, એકવીસ, ચૌદસો એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, ચૌદ એકાસી પર લખજો ભાઈ રાધે.
ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસની જાત રેમ્બો છે મિત્રો, ચૌદસો ને એકાસી રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકાસી રૂપિયાના ભાવ છે. રેમ્બોની જાત છે. તમે જોઈ શકો છો માલમાં કાંઈ ન હોય. ચૌદસો ને એકાસી એકાસી રેમ્બોની ક્વોલિટી છે. દાણે બહુ સારી ક્વોલિટી છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, એક હજાર ને છેતાલીસ રૂપિયા વેચાણી. જેવીસ મગફળી છે, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. દાણે સારી ક્વોલિટી.
છ, અગિયાર, સોળ, એક હજાર સોળ સોળમાં દીપ કરજે ભાઈ.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ છે. તમે જો કે આ માલ એક હજાર ને સોળ રૂપિયામાં વેચાણી છે. જેવીસ મગફળી છે, પણ મીડિયમ ક્વોલિટીની થોડીક છે, મીડિયમ માલ છે. એક હજાર ને સોળ છે. આમાં ખૂબ કાંકરાઈ જોવા મળી રહી છે આવા. આઠસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી છે, અરવી છે હાવ. આઠસો ને છન્નું રૂપિયા વેચાય, હાવ અરવી છે જેવીસ.
નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, પણ ધૂળ ચોટેલી છે, ફોતરે ધૂળવાળો માલ છે. નવસો ને એકાણું રૂપિયામાં જીવીસ વેચાણી. આ જીવીસ મગફળી છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, વજનવાળો માલ છે. એક હજાર ને છ રૂપિયાના ભાવ છે આ માલના. તો આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે ફરી પાછી બજારમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. પિલાણમાં એ દસ વીસ રૂપિયા બજારમાં તેજી જોવા મળી છે અને પિલાણ ક્વોલિટીમાં તો બહુ પિલાણ ક્વોલિટીમાં તો દસ વીસ રૂપિયાની તેજી મળે, જે બિયાણ ક્વોલિટી છે, સુપર સારી ક્વોલિટી છે મિત્રો, તેમાં તેજી જોવા મળી છે. અત્યારે રેમ્બો ઓગણચાલીસ આજે વેચાણી છે ચૌદસો ને એકાસી રૂપિયામાં અને ગિરનાર ચારમાં પણ તેજી જોવા મળી રહી છે મિત્રો. ઓગણચાલીસ નંબરમાં પણ તેજી જોવા મળી છે, એટલે બિયાણ ક્વોલિટીમાં આજે સારી તેજી જોવા મળી રહી છે.